Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના ખીમાણા દિયોદર હાઈવે રોડ ઉપર ખોડા પાસે શિહોરી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ભરેલ કાર સાથે બે બુટલેગરોને ઝડપી પાડ્યા. નવા વર્ષની ઉજવણી માટે વિદેશી દારૂનો જથ્થો ભરીને પૂર ઝડપે જતી સ્વિફ્ટ કાર સાથે બે બુટલેગર ઝડપી પાડતી શિહોરી પોલીસ. મળતી માહિતી પ્રમાણે ભુજ રેન્જ આઈજી અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેની સૂચના મુજબ દારૂ, જુગાર અને નશીલા પદાર્થોની બદીઓ નેસ્તનાબૂદ કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ દ્વારા થર્ટી ફર્સ્ટને લઈને સતત વિદેશી દારૂની હેરાફેરી કરતા બુટલેગરો પર નજર બાજ નજર રાખવામાં આવી રહી છે અને રાત દિવસ સઘન પેટ્રોલિંગ કરી રહ્યા છે. ત્યારે કાંકરેજ તાલુકાના ખીમાણાથી દિયોદર હાઈવે રોડ ઉપર એક શંકાસ્પદ રીતે પસાર થઈ રહેલી સફેદ રંગની સ્વિફ્ટ કારને શિહોરી પોલીસે જતા જોઈ તેને ઊભી રાખવાનું કહેતા કાર ચાલક પૂરઝડપે ગાડી ભગાવી હતી. ત્યારે શિહોરી પોલીસ સ્ટેશનના જાંબાજ પોલીસ કર્મચારી અર્જુનભાઈ ચૌધરી સાથે દશરથજી ઠાકોરે એમની ગાડી લઈને ફિલ્મી ઢબે પીછો કરતા કારને ખોડા રોડ ઉપર ઝડપી પાડી હતી અને તપાસ કરતા જુદી જુદી બ્રાન્ડનો વિદેશી દારૂનો જથ્થો મળ્યો હતો, જેની કિંમત સાત હજાર સત્યોતેર હજાર અને સ્વિફ્ટ કાર જેની કિંમત રૂપિયા બે લાખ સાથે ગાડીમાં બેઠેલા બે શખ્સો દેવાજી ઠાકોર, નરેશ ઠાકોરને ઝડપી પાડી શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી પ્રોહિબિશન ગુનો નોંધી બંને બુટલેગરને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. પોલીસની બાજ નજરથી નહીં બચો. જો કે હાલમાં તો એક કાર અને વિદેશી દારૂનો જથ્થો મળી રૂપિયા બે લાખ સત્યાસી હજાર સાથે બે બુટલેગર ઝડપી પાડતા વિદેશી દારૂના શોખીનો માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે.